એ આવ્યો, એ આવ્યો. હા, એ વાત હજી કદાચ તમારા કાને આવી નહીં હોય, રાજકોટની જ બની ગયેલી ઘટના છે સાહેબ. આ ઇકબાલની મેલડી બનાવી ને સાહેબ, એમ એ વાત અત્યારે માંડું છું આ મેલડીના સાનિધ્યમાં રાજકોટના ચોકમાં સાહેબ, કે જેને એ ઉદર દેતા બાપનું અવસાન થઈ ગયું, જન્મ દેતા હોસ્પિટલની માલિપા માં મરી ગઈ, અનાથ બાળક, જન્મ બાળકનો થયો સાહેબ, દીકરો જન્મો પણ માં મરી ગઈ. પછી એ સાહેબ આ રાજકોટની સિવિલ હોસ્પિટલમાં બાળકને કોઈ સંભાળેલે નહીં, અનાથ બાળક. અને અનાથ આશ્રમ વાળાએ જેને પાલન પોષણ કરીને મોટો કર્યો સાહેબ, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ અને દસક વર્ષનો જ્યારે બાળક થયો દુનિયાની જેને ભાન થઈ સાહેબ, એ આમ કરતા અગિયાર બાર તેર ને પંદર વર્ષનો દીકરો થયો એટલે સાહેબ અનાથ આશ્રમનો એક નિયમ હોય છે, એક હાથમાં ઠેલી આપે, એક હાથમાં ચોપડી આપે અને અનાથ બાળકોને ગામડે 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 ભિક્ષાવૃત્તિ કહેતા માગવા માટે મેકલે છે. જેને માં નથી, બાપ નથી, અરે એનું પરિવાર કોણ છે, કયા ખાનદાનનો છે એ પોતાને ખબર નથી સાહેબ. એને એક ખબર છે કે મારું ઘર છે એ અનાથ આશ્રમ છે. પણ અનાથ આશ્રમના સાહેબો એને સંજય કહીને બોલાવે એટલે એને પોતાના નામની ખાતરી કે મારું નામ સંજય છે. ગામડું ગામડું માગતા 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 સાહેબ આજનો આજી ડેમ ચોકડી જે રહી ને સાહેબ, એક હાથની માલપા અનાથ આશ્રમનું પુસ્તક છે, એક હાથમાં ઠેલી અને સંજય આજી ડેમ ચોકડીની માથે ઊભો છે અને ત્રણ કોલેજિયન, હાથની માલપા ચુંદડી, એક હાથમાં શ્રીફળ, હાથમાં ફૂલનો હાર અને અનાથ બાળક સંજય ઊભો છે. ત્યાંથી આમ પસાર થયા એટલે સંજયે ચોપડી હાથમાંથી લાંબી કરીને કોલેજિયન છોકરાને કીધું ભાઈ મને દસ રૂપિયા આપશો? એ સાહેબ કોલેજિયન ભણેલા હતા, એને ચોપડીનું પાનું આમ ખોલ્યું સાહેબ, અનાથ આશ્રમનું સરનામું, માથે સિમ્બોલ મારેલો સિક્કો કે અનાથ બાળક છે. એને દસ માંગ્યા અને ત્રણેય વ્યક્તિએ દસ દસ આપ્યા એટલે ત્રીસ રૂપિયા થયા. એટલે સંજય એટલું બોલ્યો કે ભાઈ તમે કઈ બાજુ જાઓ છો? દિલના બહુ દાતાર છો, તમારા માવતર પણ દાતાર છે, જેના માવતર દાતાર હોય ને એનું સંતાન દાતાર થાય છે. મેં તમારી પાસે દસની આશા કરી, તમે મને ત્રીસ રૂપિયા આપ્યા, ક્યાં જાવ છો? એટલે ઓલા ત્રણેય એટલું કીધું કે આજે રવિવારનો દિવસ છે, કોલેજ બંધ છે, અમે હાથીધરાની મેલડીને શ્રીફળ ચડાવવા જાય છીએ.
હે કે હાથી ધરાની મેલડીને શ્રીફળ ચડાવવા જાય, પણ અનાથ સંજય એટલું કીધું કે ભાઈ મેલડી એટલે કોણ? કારણ કે સાહેબ જેને દુનિયાની ભાન નથી, મેલડી એટલે કોણ? ઓલા ત્રણ કોલેજ એટલું કીધું તારું નામ? મારું નામ સંજય છે. સંજય તું અમને પૂછે મેલડી એટલે કોણ? તો સાંભળ, અમે તને મેલડીની ખાતરી દઈ, નોધારાનો આધાર બની જાય, વગર પૈસાનો વકીલ બની જાય, એ નબાપાનો બાપ બની જાય, અને જેને માં નો હોય ને એ એની અમારી હાથી ધરા વાળી મેલડી માં બની મેલડી માં. એ હા મેલડી, એ હા મેલડી, એ હા મેલડી, એ હા મારી લોઠાવાડીના જોગની લાગણી, જોગની લાગણી, એ હા મારા નાનજીભાઈ નું માવતર, માવતર, હા મારા હુકમનું પાનું મેલડી, નું પાનું મેલડી.
મારી એક દી નમોડિયા માણસની દેવી દેવી, એ મારી નમોડિયા માણાની મૂડી બની ઊભી રહી જાય મારી દેવી, મારી મેલડી મેલડી.
અરબાબ અરબાબ. પણ સાહેબ એ વાત કરું સાહેબ, ઓલા ત્રણ કોલેજ આટલું કહીને હાલી નીકળ્યા એટલે આગળ ત્રણ કોલેજ અને પાછળ ઓલો સંજય સાહેબ, એને એક જ મનની માલિપા ઓરતો હતો કે જેને માં નો એની માં બની જાય. હવે મારી મેલડીને જોવી છે કે મારી માં બને છે કે નહીં સાહેબ.
પણ ક્યાં જાય? એ હાથીદરા જ્યાં મારી મેલડી બેઠી છે સાહેબ, લોઢાના દાંત વાળી, ત્યાં જઈ અને ઓલા ત્રણેય મંદિરની માલપા ગયા. પણ ઓલો મંદિરની આગળ ઉભો સાહેબ, એક હાથમાં ઠેલી, એક હાથમાં પુસ્તક. ઓલા ત્રણેય વ્યક્તિએ ચુંદડી ચડાવી, હાર ચડાવ્યો, શ્રીફળ ચડાવ્યું. એ સાંજના પાંચેક વાગ્યા છે સાહેબ. સૂર્યનારાયણ રાંદલના ઓરડે જવાની તૈયારી, દિવસ આથમવાની, આપણી ભાષામાં દિવસ આથમવાની તૈયારી. ઓલા ત્રણેય કોલેજે મા મેલડીના દીદાર કરી, મા મેલડીને ત્રણ ત્રણ તાજમ ભરી અને નીકળી ગયા. ઓલો અનાથ મા મેલડીની સામે ટગર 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 એક નજર થઈ ગઈ સાહેબ. એ સાહેબ, આની સામે જેની એક નજર થાય ને, આ એના માટે તો વગર પૈસાનો વકીલ થઈ જાય સાહેબ, નજર થાવી પડે. પણ એ ઓલા ત્રણેય કોલેજ વ્યા ગયા. આમ કરતા છ વાગ્યા, સાત વાગ્યા, એ સંધ્યા આરતી થઈ ગઈ સાહેબ. મારી હાથીધરાની મેલડીની સંધ્યા આરતી થઈ ગઈ. પૂજારી પણ દરવાજો બંધ કરી અને પાછા વાળીને જોયું સાહેબ, એકલો નોંધારો બાળક ઉભો સાહેબ. બાજુમાં જઈ અને પૂજારીએ કીધું કે ભાઈ, હા કાકા, હા કાકા, સંધ્યા આરતી થઈ ગઈ, માતાજીના દરવાજા બંધ થઈ ગયા, તાળા દેવાઈ ગયા, હવે તારા ઘરે વયો જા. ત્યારે સાહેબ અનાથી સંજય એટલું બોલ્યો, કાકા તમે ઘરે જાવ છો ને, તમે તમારા ઘરે વ્યા જાઓ, હમણાં હું મારા ઘરે વ્યો જઈશ. સાહેબ પૂજારી વ્યા ગયા, રાતના અગિયાર વાગ્યા, એક પગે ઉભો, મેઘલી અંધારી રાત, એક બાજુ આજી ડેમનું પાણી ફડાકા મારે અને એક બાજુ એકલો ઉભો, એક બાજુ સામે મેલડી છે સાહેબ. પણ જેના હૃદયની માલપા ભરોસો છે ને સાહેબ, એ સવા અગિયાર, સાડા અગિયાર ને પોણા બાર થયા પછી નાભીમાંથી શબ્દ નીકળ્યો કે એ આ ખોટું છે, આ ખોટું છે, મારે તો માય નથી ને બાપય નથી, દુનિયામાં માને જોવા આવ્યો તો કે માં કેવી હોય, પણ આયા કાંઈ નથી, માં નથી, આ દુનિયા મને બધું ખોટું બનાવીને વહી ગઈ. અને હે હાથી ધરાની મેલડી, ધરાની મેલડી, જો મારી નહીં પણ દુનિયામાં ક્યારેક કોકની માં બની હોય ને, હું એમ નથી કહેતો કે મારી, મારે તો માય નથી ને બાપય નથી, હું તો નબાપો છું, પણ એ હાથી ધરાની મેલડી ક્યારેક કોકની માં બનીને જો અહીં આસન વાળીને બેઠી હોય ને, તો મારો પોકાર છે, કાં તો તું કાને બેરી બની ગઈ ને કાં તો તને આંખે અંધાપો આવી ગયો. સાહેબ આટલા શબ્દ છૂટ્યા ને ત્યાં બંધ દરવાજાને તાળું માર્યું તું ને દરવાજા ખુલ્યા તું ને દરવાજા ખુલ્યા તું ને દરવાજા ખુલ્યા.
એ દરવાજા ખુલ્યા, દરવાજા ખુલ્યા અને માલમાંથી ગેબી અવાજ આવ્યો, સંજય આવ્યો, સંજય આવ્યો, સંજય. એ સંજય કહેતો મેલડી ન્યા આવું કા સીધો અંદર વ્યો આય બાપ. આજ હું મેલડી તને માં બનીને વાલ કરું તો જગતમાં એમ માનજે કે હું હાથી ધરાની મેલડી, હું હાથી ધરાની મેલડી. એ સાહેબ, એક અનાથનો જો માવતર મેલડી બની જતી હોય, આ બધા મેલડી વાળા જ બેઠા છો સાહેબ. હે, અનાજ જો લોઠાના દાંત વાળી મેલડીનો માનવો ને આમાં મેલડીના વિશ્વાસુ કેટલા ઈ આજ જોવું છે. એ નબાપાનો બાપ બનીને જો એક અનાથને એમ મેલડી કહેતી હોય કે વિયો આય, વિયો આય, વિયો આય, અને આજ જો તમારી મેલડીનો હુબકો ન આવે તો તમારા કુળમાં મેલડી નો બેઠ.
આવી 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 હવે મારી મેલડી આવે બા, મારી મેલડી આવે બા.
એ સાહેબ, મારા શબ્દ ઉપર ધ્યાન આપજો. એ ભુવા હોય, ભટિયાર હોય, ભુવા ભટિયાર કાંઈ ન હોય તો કાંઈ નહીં, પણ જેના એ દિલમાં એક ગુલાબના ફૂલની પત્તી જેટલો એ મેલડીના વિશ્વાસો અહીં બેઠા હોય ને, હે, અને એને જો મેલડીનો હુબકો ન આવે તો કા તમે દુબળા, કા તમારો વડવો દુબળો, અને કા ક્યાંક બેઠેલી તમારી મેલડી દુબળી હોય, મેલડી દુબળી હોય બાપ.
આવે આવે.
એ આવ્યો, એ આવ્યો, એ એક હાકલો કર્યો, બીજો કર્યો, અને ત્રીજો હાકલો કરું જો મેલડી નો આવે ને તો તમારી મેલડીને કોક વાદી કંડિયામાં નાખવા લઈ જાય, કંડિયામાં નાખવા લઈ જાય.
હાલ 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 હાલ. એ હોય તો આવે, એ હોય તો આવે, એ હોય તો આવે. હાલ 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 હાલ. એ હાલ મારી હાલ, તારા કામ પડ્યા રાજકોટ ગામના ચેડા આવ્યા. હવે મારી મેલડી, એ મારી હાલ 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 મેલડી હાલ, હાલ મેલડી હાલ. એ હાલ મારી હાલ, તારા ગામ પડ્યા નવરંગ માનવે તેડા આવ્યા.
એ જેના કુળમાં મેલડી હોય આવે બાપ, હોય આવે બાપ.
આવે આ હોય તો હોય તો.